તોડ્યું છે. તો આમાં એવું કાંઈ નથી, અમે સમાજનું બંધારણ તોડ્યું નથી. જે સોળ મુદ્દા છે એ મુદ્દા અમે વાંચ્યા છે અને એમાં સખ્ત શબ્દોમાં લખ્યું છે કે તમે સામા પક્ષમાં લગ્નમાં જોન લઈને જો ત્યાં તમે ડીજે ના લઈ શકો. એટલે અમે જોન લઈને જ્યાં ડીજે લઈને જ્યાં નહીં. અમારા ગામમાં જે અમારે ભાઈનું વરઘોડું કર્યું અમે ગરબા સાથે, એટલે અમારે લાઈવ પ્રોગ્રામ કહેવાય રહ્યો, કોઈ ડીજે કર્યું નથી. અને અમારા આજના સુધી અમે સમાજ સાથે જ રહ્યા છે. દસ પંદર વર્ષથી અમે સમાજ સાથે છીએ, જ્યાં પણ મિટિંગ થાય તો અમે હાજર રહીએ છીએ, જેમ સમાજ કે એમ કરીએ છીએ. અને આજના દિવસ સુધી અમે કદી પણ સમાજ વિરોધ જ્યાં ન કરે થાય. અને સમાજના બે બંધારણ થયા છે. એક વડુમાંથી અમારે નવઘણજી ઠાકોર, ચંદનજી ઠાકોર એમને બંધારણ કર્યું. એ બંધારણની અંદર એવું છે કે તમે ડીજે ઘરે વગાડી શકો, પ્રોગ્રામ કરી શકો, ગરબા કરી શકો અને હાલમાં બધે પણ ચાલુ પણ છે. એટલે ખાલી સોશિયલ મીડિયામાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દેખાય છે. બાકી કાલે અમે ઝોન લઈ જતા અમારા ભાઈની, ત્યાં બે ઝોનો આવી હતી, તો હોમે પક્ષમાંથી બે ડીજે આવ્યા. એ ગોમ પણ બનાસકાંઠામાં છે, જે ઝોનજી એ ગોમ પણ બનાસકાંઠામાં છે અને અમે ડીજે નહોતા લઈ ગયા. એટલે ખાલી ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દેખાય છે, બાકી બધું ચાલુ જ છે. લાઈવ પ્રોગ્રામ, ડીજે બીજે બધું ચાલુ જ છે. એટલે અમે બંધારણ વાંચી અને જે લાઈવ ડીજે કર્યું છે, એટલે અમારા બંધારણ વાંચ્યું છે કે અંદર તમે હોમા પક્ષમાં ના લઈ શકો, એટલે અમે કોઈ બંધારણ તોડ્યું નથી. આ બધી જાને શરૂઆતમાં જે અમારા દસથી પંદર વિરોધી છે સોશિયલ મીડિયામાં, આ શરૂઆત એમને કરી છે.
આજે બંધા
કારણ કે કોઈ બી પક્ષમાં કોઈ મુદ્દો ઉઠાવીને અમારો વિરોધ કરવાનો અમને ચાન્સ મળે તો એ વિરોધ કરી લે અને પછી બધી સોશિયલ મીડિયાની પોસ્ટો, વીડિયો વીડિયો જોઈ અને બધાએ ચાલુ કરી દીધું.
આજે બેઠકમાં તમે હાજર રહેશો?
હા, હાજર રહીશું.
જો તમને આગેવાનો દંડ કરે તો તમને મંજૂર રહેશે કે તમે વિરોધ કરશો?
ના, વિરોધ નહીં. આજનું બંધારણ અમે તોડ્યું નથી, કારણ કે જો અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ, અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ નહીં, બરાબર.
કેમેરા બાજુ. હમ.
જે અમારા ગામમાંથી જે આગેવાન જ્યાં હતા એ અમારા જે કાકાના તો લગ્ન હતા. અમારા કાકાએ ચાર પાંચ દિવસ પહેલાં આ બધું કરવાનું હતું, એટલે ગોમ ભેળું કર્યું હતું, પણ કોઈ આવ્યું નહોતું. અને ગોમવાળા જે આગેવાન છે ચાર પાંચ વાગ્યાને એમને કીધું કે તમે તાર જેમ કરવું એમ કરો, ડીજે બીજે વગાડી શકો, કે ફૂલ વગાડો તમે તાર. એમાં લખેલું છે કે હોમા પક્ષમાં તમે લગ્નમાં ડીજે ના લઈ જાઓ અને તમે ઘરે ડીજે વગાડી શકો.
Okay, done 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 done.
ચલો આવી જાઓ, કારણ કે લાઇટમાં તો તમે તમારો કયા પ્રકારનો રોલ રહેશે એમ?
Complete. Gabbarbhai.
બેઠકમાં આપણે હાજરી આલીશું. ઓલરેડી સમાજનું કોઈ બંધારણ તોડ્યું નથી અને અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ નથી. જેના ઘેર લગ્ન હતો એ વ્યક્તિ અઠવાડિયા પહેલાં આયોજન કર્યું હતું, પણ ગામના કોઈ આગેવાનો આવ્યા નહોતા. ઓલરેડી ગોમ પહેલાં હોય, ગોમનું બંધારણ અમારે માનવું બી જોઈએ, પણ ગોમવાળાને ડાયરિંગ ગોમનું કોઈ બંધારણ કર્યું નથી અને સીધા સમાજવાળાને બોલાયા છે. અને આજના દાડા સુધી સમાજ માટે જ રહ્યા છે. કોઈ સમાજની મિટિંગ એવી નહીં હોય કે અમારી હાજરી ના હોય, કોઈ સમાજનું કાર્ય એવું ના હોય કે અમારો ફાળો ના હોય. અને જેટલા દાડા સમાજના આગેવાનો, નેતાઓ બધા છે, એમને જેટલી ઘડી અમારે કલાકારોની, ઇન્સ્ટ્રુમેન્ટ, સાઉન્ડવાળાને જેટલા ઘડે જરૂર પડે એટલા દાડા અમારો યુઝ કર્યો. દરેક મિટિંગોમાં અમને બોલાયા અને અથવા અમારો કોઈ સાઉન્ડ રિધમવાળાને પૂછ્યા વગર એમને તાત્કાલિક નિર્ણય લઈ લીધો. ઓલરેડી સરકાર પણ કદાચ નોટબંધી કરે તો છ મહિના બાર મહિનાનો ટાઈમ આલે છે બદલાવાનો, પણ અમને કોઈ એવું કર્યું નથી. અને કદાચ મારો વિરોધ આટલો બધો કર્યો, આટલું ડીજેનો બહુ વિરોધ કર્યો છે, આટલો ને આટલો વિરોધ કદાચ દારૂ માટે કર્યો હોત અથવા જે દોઢસો મકાન તૂટે તો આટલો બધો વિરોધ કર્યો હોત તો બહુ સમાજમાં ફાયદો થોત. અને ઓલરેડી ગદ્દાર, દેશદ્રોહી એટલું બધું કોઈ મેં એટલું બધું ગુનો કર્યો નથી, એમને એટલો બધો હક પણ નથી કે મને જે આવા આ શબ્દો બોલે.
આજે જે બેઠક યોજાવાની છે તેમાં તમારું કયા પ્રકારનું સ્ટેન્ડ રહી શકે?
કહીશું ને આપણે જઈશું, આપણે ચોર હોત તો ના જોત, ચોર નથી તો જઈશું.
Okay okay, done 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 done.
Okay okay okay. Media સાહેબ નમસ્કાર. મારું તો એવું કહેવું છે કે અમને આ કોઈ ઝોન કરી નથી, બરોબર?
ભાઈ, મોબાઈલ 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 પાછો લો, મોબાઈલ પાછો લો.
મને કોઈ ઝોન કરી નથી કે અમને કોઈ કહેવામાં આવ્યું નથી.
એક મિનિટ, બરાબર.
એ ભાઈઓ જ્યાં હતા, ચાર પાંચ જ્યાં છે મિટિંગમાં, પણ અમને કોઈ કહેવામાં આવ્યું નથી કે અમે મિટિંગમાં જ્યાં હતા, આપણે આટલું પાળવું, એવું કોઈ કીધું નથી. અને અમારા ભાઈ ચાર દાડા ફરીને બધાને ભેગા કરવાનું કર્યું, પણ બે ચાર આગેવાને ના પાડ્યો કે આપણે કોઈ કરવું તો તમારે જે કરવું એ સ્વીટ. જય હિન્દ, જય ભારત. વધારે નથી કહેવું વધારે.
આ જે બંધારણ બન્યું ઓગળથળી ખાતે, તે બંધારણની કોપી તમારા ગામમાં આપી હતી ઘેર ઘેર સુધી?
હા, ના સાહેબ, કોઈને આલી નહીં. કોઈ અમને જોણ જ નહીં કરી તો બધા આપવા જ છો હાથરી સાહેબ.
હા.
હા, આપી જ નહીં કોઈને કે
એ બંધારણ પાળવા માટે ગામની કોઈ સંકલન સમિતિ કે એવું કંઈ બનેલું?
પણ અમને કીધું હોત તમે પાળો, પણ અમને સાહેબ કોઈ જોણ જ કરી નહીં કોઈ આગેવાને જે હોય તો.
અને બંધારણમાં જે અમારે બેતાળીસ સમાજની અંદર વડુ ગામે થઈ ગયેલું છે ને ચંદનજી, નવઘણજી અને જુગલજી હાજરીમાં પાંચ હજારની સાક્ષીમાં થયેલું છે, એના અંદર બધા નિયમ લખેલા છે. અને અમારે અમારે બેતાળીસ સમાજની જે અમારો વ્યવહાર થાય છે, જે અમે બેન દીકરીઓ આપીએ છીએ અને જેથી લાવીએ છીએ, અમે વ્યવહાર કરીએ છીએ, એનું પૂરું પાલન કર્યું છે.
જે પ્રકારે એક ડીજે સાથે વરઘોડો કાઢવાને લઈને આ વિવાદ શરૂ થયો છે, લોકો તમને અનેક શબ્દોથી અત્યારે જે પ્રકારે અપમાનિત કરી રહ્યા છે, શું કહેવા માંગો છો?
હમ
આ વિવાદ ઊભો થયો એનું મુખ્ય કારણ વરઘોડો છે, ડીજે છે, આ બાબતે શું કહેવા માંગો?
હમ ડીજે ડીજેની અંદર અલગ અલગ પ્રશ્ન હોય છે, ડીજે અલગ હોય છે, લાઈવ અલગ હોય છે. કલાકારો માટેનું અમને જાહેર નથી કર્યું કે કલાકારોને ગાવાનું બંધ. એટલે ડીજે ડીજેનું તો એમને કીધું છે, પણ ડીજે જોનમાં ના લઈ જાવ એવું કીધું, અમે જોનમાં લઈને ગયા નહીં. અને ઓલરેડી જે પહેલાં બી આવી હતી ને જે જોનું તો ડીજે આવેલું હતું. અને બંધારણ હોય તો ત્રણ જિલ્લા માટે જ કેમ? આખો સમાજ ગુજરાત છે ને બહુ મોટું છે, બધા માટે હરખું હોવું જોઈએ ને. જે ગાંધીનગર બાજુના ટોટલ કલાકારો છે એમને રોજગારી મળી રહે ને અમારા માટે કાયમ માટે બંધ. એટલે અમારા કન બીજો કોઈ ધંધો બી નથી. નેતાઓને તો પગાર બી આવતા હોય છે અને એમને તો મળી રહેતું હોય છે એમના જોગું. પણ આમાં
આજે ઠાકોર સમાજ આગેવાનો બધા અહીંયા એકત્રિત થવાના છે, શું આપ એમાં હાજર રહેશો અને હાજર રહેશો તો આપનું સ્ટેન્ડ શું રહેશે?
હમ એમને કહીશ કે આપણે કોઈ બંધારણ તોડ્યું જ નથી પહેલાં તો. અને જે દસ હજાર લોકો છે, જે સાઉન્ડવાળા, રિધમવાળા, વગાડવાળા, એમની આખી જિંદગી એમના માટે. કદાચ મને આ લોકો કાયમ માટે હું બંધ કરી નાખું તો ચાલે, મારે ઘેર ખાઈ પીવે એવું છે, પણ એ લોકોનું શું થાય? સો જણાનું જીવન હેડે છે, ઘર હેડે છે મારા લીધે. એ લોકો મને ફોન કરી કરીને એમની વેદના કહે છે, રોવે છે ઓલરેડી કે ભાઈ ગબ્બરભાઈ અમારું શું થશે? વિક્રમભાઈ વિચારો, અમે કદાચ આવી રીતના થશે તો અમે પણ મિટિંગ બી કરીશું, બધા કલાકારો બી બધા ભેળા થઈને મિટિંગ કરીશું, સાઉન્ડવાળા, રિધમવાળા, અને એ લોકો માટે સનરૂપ ગાડીઓ ઠાકોર સમાજમાં કેટલા લોકોને લોન કરીને લાવેલી છે સાહેબ.
અને જે બંધારણ કર્યું, કદાચ એમના કન સાહેબ ડીજે હોત અને કદાચ એમના કન જે સનરૂફ ગાડીઓને એમના ઉપર એમનું ઘર હેડતું હોત, એમની કોકની વેદનાની ખબર પડત કે શું દુઃખ છે.
આજે ઠાકોર સમાજ જો બંધારણ તોડવા મામલે જો દંડ કરશે તો કયા પ્રકારનું સ્ટેન્ડ રહેશે ગબ્બર ઠાકોર?
હમ તોડવા બાબતને આપણે તોડ્યું જ નથી બંધારણ. ઓલા દિવસ સુધી કહેવું નહોતું પણ કહી દઉં છું, આજના તો ઓલરેડી વિરોધ થઈ ગયો છે. લોકોને ભેળા કર્યા છે, તાળીઓ પડાવી છે અને ઘેર મૂકી દીધા છે. ઓલરેડી સમાજના આગેવાનો જે દસ હજાર પ્રમુખો છે એમની બી રોજગારી એ લોકોને આજના જીવન સુધી એમના પોતાના ધંધા છોડીને સમાજ માટે ફર્યા છે, પણ એમને આજના દાડા સુધી કોઈ ફાયદો થયો નથી. એમને લોકોને કહેવું હશે પણ એકબીજા કહેતા નથી, ભાઈ ભાઈનો પગ ખેંચવામાં કોઈ ફાયદો નથી, પણ આજે કહી દીધી દિલની વાતો.
તો આ હતા ગબ્બર ઠાકોર, જેમનું કહેવું છે કે અમે કોઈ બંધારણ તોડ્યું નથી અને આજે સમાજની જે બેઠક મળશે તે સમાજની બેઠકમાં પણ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર છે તેઓ પણ હાજર રહેશે. ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, ઝાબડિયા, બનાસકાંઠા.
બનાસકાંઠાના ઝાબડિયા ગામે કલાકાર અને સિંગર દ્વારા બંધારણ છે તે ડીજે વગાડીને તોડવામાં આવ્યું છે તેવા આક્ષેપો લાગી રહ્યા છે, જેને લઈને છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા પર અનેક પોસ્ટો થઈ રહી છે. ત્યારે આજે ઝાબડિયા ગામે ઠાકોર સમાજના આગેવાનો અને સંકલન સમિતિ જે બંધારણની છે તેના આગેવાનો મળવાના છે અને નિર્ણય કરવાના છે. આપણી સાથે ઝાબડિયા ગામના કલાકાર છે ગબ્બર ઠાકોર છે, તેમની સાથે વાત કરીશું. જે રીતે ડીજે વાગ્યું ને ત્યારબાદ બંધારણ તૂટ્યું તેવા અનેક આક્ષેપો થયા, શું કહીશો? આજે ઠાકોર ના જે આગેવાનો છે તે અહીંયા ભેગા થવાના છે અને આના પર કાર્યવાહી કરવાની વાત કરી રહ્યા છે, આપનો પક્ષ કેવો છે?
મારો પક્ષ એવો છે કે ગોમવાળા કદાચ જ્યાં હોય મિટિંગમાં તો એમને આવીને ગોમમાં કોઈ મિટિંગ નથી કરી, કોઈ રજૂઆત કરી નથી, અથવા જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ અઠવાડિયા પહેલાં ગોમ ભેળું કરવાનું કર્યું પણ કોઈ આવ્યું નથી અને એ લોકોને કીધું જ નથી કે આપણે આવો બંધો કર્યો, કોનું પાલન કરવું એમ. એ પ્રમાણેનું આયોજન કરીને આપણે કોઈ બંધારણ તોડ્યું નથી. પહેલાં જે વોચું છે એના અંદર અમારા બેતાળીસ સમાજની અંદર જે બંધારણ પહેલાં થયેલું છે જે વડુ ગામની અંદર, એનું પૂરેપૂરું પાલન કર્યું છે.
ખાસ કરીને બંધારણ થયું, ગામે ગામ બંધારણની કોપીઓ વેચી હતી, ઘરે ઘર કોપીઓ પહોંચાડી હતી. આપના ઘરે કોપી પહોંચી હતી કે ગામમાં
હવે કહેજો ફટાફટ.
કોઈ નહીં, કોઈ કોઈ કોપી આવી નથી આપણાથી, કોઈનાથી વાત બી નથી થઈ.
કોઈ જગ્યાએ
અને ઓલરેડી કદાચ આ જે બે ત્રણ ચાર દિવસથી લગ્ન ચાલુ હતું એના પહેલાં કોઈ નેતા કે કોઈ આગેવાન કે કોઈ સમાજનો વ્યક્તિ આજના દાડા સુધી ઘરે આવીને કીધું નથી કે તમે કરો છો અમે કરી રહ્યા છો.
મારામ નહીં, કહી દેજે, કહી દેજે, ધ્યાન
ડીજે વગાડ્યું તેનો વિરોધ થઈ રહ્યો છે, શું આ વિરોધ યોગ્ય છે?
ડીજેનો તો એનું કારણ છે કે ડીજેની અંદર તો એવું છે કે અમે ગોમમાં મારા બાપ દાદાના વડીલોની જે પરંપરા છે એ અમે ઉજવીએ જ છીએ.
દોરજે, જગ્યા નહીં ફોનમાં, કટ થઈ જાય અડધેથી.
ઘણા ગોમ એવા છે કે લોકોને ડીજે કરવા હોય છે, વરઘોડા કરવા હોય છે, પણ એમને નથી કરવા દેતા લોકો. પણ અમારા ગોમમાં એક અમે નસીબદાર છીએ કે પહેલાંથી અમારા બાપ દાદા હાચવી એની પરંપરા અમે હાચવી રહ્યા છીએ અને જે લાઈવ પ્રોગ્રામ અમે કર્યો છે.
ઓકે, ચાલ.
આજે બેઠક છે, આપ પણ હાજર રહેવાના છો, આપને દંડ કરવામાં આવશે તેવી વાત કરી રહ્યા છે, શું કહેશો તેને લઈને?
દંડ જે ગુનેગાર હોય એને થાય. આપણે ગુનેગાર છે જ નહીં, ઓલરેડી સમાજનું કોઈ કાર્ય ખોટું કર્યું નથી અને આપણે કરવાના બી નથી.
મારું કહેવાનો મતલબ કે વીસ વર્ષની મારી મહેનત છે અને એ મહેનત હું કાયમ માટે તો કેવી રીતે બંધ કરી નાખું? કોઈ બી ધંધો પોતાનો થોડો, જે ગાંધીનગર અમદાવાદ બાજુ ઓલરેડી કાયમ માટે પ્રોગ્રામ ચાલુ છે, હાલ બનાસકાંઠાની અંદર ચાલુ છે. રાત દિવસ અમે ઉજાગરા કર્યા છે અને જે અમે કમાણા એના અંદર સમાજમાં વાપરા.
ચાલુ મુકડ થઈ જાય ત્રીસ સેકન્ડ.
હાલ અમે ત્રણ મકાન કરી આલે છે જે ગરીબની અંદર, એ લોકોને કોઈને દેખાતું નથી.
ગરીબને.
ઓલરેડી ગબ્બર ઠાકોરનો વિરોધ જ દેખાય છે.
તો હતા ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર, જેઓ કહી રહ્યા છે કે જે રીતે તેમને ડીજે વગાડ્યું ત્યારબાદ તેમનો વિરોધ થઈ રહ્યો છે, સોશિયલ મીડિયા પર તેમના ઉપર ગલત આક્ષેપો લાગી રહ્યા છે, તેને લઈને આજે જે ગામની અંદર બેઠક થવાની છે ને બેઠકની અંદર તેઓ ઉપસ્થિત રહેશે અને તેઓ કહી રહ્યા છે કે તેઓ કોઈ ગુનો કર્યો નથી, એટલે દંડનો તો સવાલ જ નથી. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.